અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
જોગણીની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે માં.
જય માં જોગણી, માં દયા કરજે. એ માં લાજ રાખજે મારી માં. જય માતાજી, જય માં જોગણી, જય માં દયા કરજે મારી માવડી. જય માં. માં આજે તને એક કોમ ભરાવા આવ્યો છું, તું જોડે રહીને કોમ પાર પાડજે માં. હો, અડધો વીઘો જમીન છે મારી અને બાજુમાં એક સાડા ત્રણ વીઘાનું ખેતર વેચવાનું છે. પણ માં મારા પાસે પૈસા તો છે નહીં માં, તું જોડે રહીને બધું પાર પાડજે મારી માવડી. તું આગળ રહેજે માં, દયા કરજે માં. તું ના ખેતર મારે લેવું છે, ખેતર મારા હાથમાંથી જાય નહીં એવું કરજે માં તું. અને તારું જે નર નિવેદ થતું છે હું કરીશ માં. હો, મારો આટલી રાત રાખજે મારી માવડી. માં દયા કરજે. જય માં જોગણી, માં દયા કરજો માં. જય માતાજી, જય માં, જય માં. લા ફોન પે થોડું બેલેન્સ જોઈ લઉં કરું, કેટલું બેલેન્સ પડ્યું છે? નવ લાખ ને ત્રીસ હજાર પડ્યા છે. હવે પેલો તો મારો બધો સત્યાવીસ લાખ કે હવે અઢાર લાખ લાવવા છો મારે યાર. આ તો આપણા કોમ ગજા બહારનું કોમ છે મારું બધું.
શું બોલું રામ?
હા આવો અશ્વિનભાઈ આવો.
અલ્યા ચમ આમ ચમ ઢીલા ઢીલા દેખાય મંદિર આવ્યા છો?
એટલે ધીરો તો મારા મારું બધું મારો અડધા વીઘાનું નંબર છે ખેતર અને બાજુમાં સાડા ત્રણ વીઘાનું ખેતર વેચવાનું છે.
ખેતર વેચવાનું છે એમ?
ઓવ ને મારે લેવાની ઈચ્છા ફૂલ છે યાર.
એટલે એટલે માતાને કહેવા આવ્યો છે એમ કે ખેતર હલાવી દો.
માતાને કહેવા આવ્યો છું પણ પેલો સત્યાવીસ લાખ રૂપિયા ક્યાં છે યાર.
અત્યારે લાખ કે
ઓવ અને મારા પાસે નવ લાખ ને ત્રીસ હજાર છે.
નવ લાખ ને તરી શું કરવાનું છે તાણ હવે?
એક કોમ કરશો,
કોમ તો કરું બોલો.
તમે ભાગમાં આવી જાઓ
પાકમાં બોલું રામ, મારું બેટું ઉપાધિના પોટલા. હમણાં મેં લગ્ન કર્યા છે યાર, છોકરા પરણાયા છે.
તો પૈસા પૈસા તો પડ્યા હશે યાર.
ચોથી હોય યાર, પડ્યા તો હોય પણ આ બધી એફરી કરેલી છે, બધા લોચા જેવું કોમ છે.
અરે એફડી બતાવી દો ને યાર, સત્યાવીસના ચોપન થવાના જ છે કાલે.
એવું છે ભાઈ, બે જણા ખાડામાં તો નહીં જઈએ ને?
ઓવ ના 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 જી ના જી, અરે નજીક છે નહેર છે નજીક, અરે ખાલી બાર મહિના વાયશું ને તો એ સત્યાવીસ લાખ તો લઈ લઈશું.
હા, આમ વાવેતર બાવેતર સારું થાય છે ફર્સ્ટ કલાક, પોણી પોણી સગવડ ખરી?
જોરદાર. અરે નહેર છે બાજુમાં જ.
તમે કહેતા હોય ભાઈ રાશી લઈએ, તમે તો પૈસા તમે ગમે તોય કરો, ચિંતા ના કરશો ને બોલું રામ.
હા તે હા તે કરો તારે કેટલા પૈસા જોઈ લો તો.
કરું ને, તમે જુઓ ને તમારે કેટલા લેવાના એમ કહો તમે.
માર માર તો સત્યાવીસ લાખ એટલે મારા પાસે નવ લાખ નથી છે, એટલે નવ લાખ છે મારા પાસે.
હા, એટલે બાકીના મારે કરવાના છે.
ઓય યાર અઢાર લાખનું
મારું બેટું ભોલુરામ કોમ તો સારું કાઠું છે ને, હવે ભોલુરામને ના પડ્યા કરે તો ચાલે એમ છે નહીં. હારું હેડો ભોલુરામ, કરીએ આપણે હો.
હા કરો તારે
અને ભાઈ મહેનત જે કરો ખેતરમાં પાછા હવે પછી તો ભારે સલી છે ને પાછા.
જોરદાર.
હું તો
ના ના, મહેનત કરવાનો પાછો નહીં, ભાગ્ય રાખીશ યાર હું.
હાર તો તારે દર્શન બર્શન કરીને જાઓ તો હું તમને કાલ ફોન કરું હો.
હારું હેડો, હારું.
હારું હેડો, જય માતાજી. એ હા.
હા જય માતા.
આ ભોલુરામને સત્યાવીસ લાખમાં જમીન એને લેવાની છે, હવે દસ લાખ રૂપિયા મારી પાસે થયા છે. હવે કરવું શું ભોલુરામને, મારે શું જવાબ આલો? કારણ કે એમને મેં વિશ્વાસ આલ્યો છે. બરોબર. હારું હેડો, વાત તો કરું કઈ જઈને.
હા હા રેલા.
તો જ્યાં લે આવો કે બધું શું કરો છો? રોટલા ખાવા જતા શું?
ના ના લા, અંદર ઘરમાં કોમ બેઠો તો.
હા બોલો, તમનું છે
શું થયું? સેટિંગ કર્યું કે ના કર્યું?
ભોલુરામ? સાચી વાત કહું તો તમે ખોટું લાગે, મેં તમે કીધું તો હતું ભલે વિશ્વાસ આલ્યો પૈસાનો, પણ મારે મેળ પડ્યો નહીં.
હા હા હા. ચમ
દસ એક લાખનો મેળ પડ્યો છે
દસ લાખનો?
તો શું કરું તાણ?
હવે તો નવ તમારા લઉં, નવ મારા, હવે ત્રીજો કે ગોતવો પડે યાર.
હા ગમે તે કરો, આપણે એનો ભાગ રાખશું, જવા દો ને, એને મજૂરી કરીને લેવાના ને જમીન જવા નહીં દેવી આપણે,
હા તો પણ મારી વાત સાંભળો, મજૂર તો કરવાની, આ જમીન જવા નહીં દે, બસ મારું કહેવાનો મતલબ એ છે.
બરોબર ને?
હા સાચી વાત છે.
ભલે ને એ બાપો લાભ લેતો આ લેતો પૈસા.
હા હા
બોલો રામ.
લે આ ભાઈ કોણ આવ્યું?
અશ્વિનભાઈ
હા
હા અભલા
આવો, રામ રામ. આવો આવો અશ્વિનભાઈ, રામ રામ.
શું અભા કે
બોલ.
બસ શાંતિ.
તમને ભૂલો પડ્યો આજે?
આ બાજુ જતા દર્શન કરવા આવતા હતા જોગણી માના, તો જતા આવીએ, ભોલુરામને મળતા આવીએ, દર્શન કરતા આવીએ.
બરોબર, સારું સારું, માતાને દર્શન કરી લે.
કશો કશો વાંધો શું આવે
તમે કોઈક જમીન જમીન વાત કરતા હતા.
તને કેવી ખબર પડી જમીનની?
લા પાછળ આવતો તો વાલે અમારે કોણ આલે લા ભગવાન, તું તો કઈ વાત કરે.
એટલે જમીન સર મારે
એક કોમ
બરોબર,
બરોબર, પણ જમીનનો ભાવ મારવડો સત્યાવીસ લાખ રૂપિયા કે ઓવર.
સત્યાવીસ લાખ રૂપિયા પણ
ન પણ મારા પાસે નવ છે, નવ અશ્વિન પાસે છે, હવે મારે તો નવ ફૂટ છે.
બરોબર એવું બરોબર.
ઓવર
તો એમ કર ના, હું એ હાલું હેડ.
હાલ દઈશ તું?
હા, પણ જમીન તૈન તૈન ભાગે થવી જોઈએ.
હા તો ત્રણ ભાગે જ કરી દે યાર.
ભોલુરામ, અશ્વિન ના ભોલો.
હા ત્રણ ત્રણ ભાગે જમીન કરીશું.
સાચું ખોટું અશ્વિન?
શું કે સમજ્યા ને?
હા સમજી ગયો.
કઈ ભાગે જમીન કરવાની કે બાબાની વાત નહીં કરતા પાછા આ ભાઈ.
હા તે સાચી જ વાત છે ને.
હા,
ના ના ભાઈ, ત્રણ નોમે કરવાની જમીન.
એવું છે એમ તો કરી દઈએ આપણે.
ઓવર હા તે કરી.
દસ્તાવેજ કરો ને તો તઈ નોમનો થવો જોઈએ ને, તે મારી એ સહી, ભોલુરામની તારી સહી હોવી જોઈએ.
હા ભાઈ, આપણે ત્રણેના જ નોમે કાગળીએ, તારું, મારું અને અશ્વિનભાઈનું.
બરોબર.
બરોબર.
પણ આપણે જમીન લઈએ તો પણ જમીન અશ્વિન જોવી પડે કે ના જોવી પડે?
યાર મેં જોઈ નહીં યાર.
હા તે હળો ને બતાવી દઉં. અલા જમીન તો હોનાનો ટુકડો છે લા,
બતાવો
સનો
હોનાનો ટુકડો છે.
તો તો
એવું છે
તો પછી
ભાઈ આપણા તો તો ભાઈ ડબલ થાય એવું લાગે ભાઈ આપણા પૈસા તો.
હેડો જો આપણે જોતા
આલા
હા તો કશો જોતા આવીએ.
આવે. હા
હા હેડો લા,
હેડો
કેમના પડી છે?
હા રહીને જમીન બતાવી દઉં તમને.
હોમે હેડો
આમ ધક્કો ના મારો યાર, હરખા હેડો.
હા હેડો.
હેડો.
એ બાજુ ભોલુરામ,
આ રીજો બધી જમીન દેખાય એની.
પેલો પાછલો ફોટો દેખાય રહ્યો.
આ બધી જમીન છે.
હા, ઠેક સુધી લા સાડા ત્રણ વીઘાનો નંબર છે અને ઉપર બે દોકડા છે જમીન, પણ બે દોકડાના પૈસા નહીં લેવાના.
ઓહો હો,
એ સાડા ત્રણ વીઘાના જ પૈસા આપણે તાલવાના છે.
બરોબર. હમ
જો આ રહી જમીન લા
બરોબર. પણ આ એડા ઉગ્યા પાછળ તો હશે ને નહીં?
પાછળ સાડા ત્રણ વીઘા બે દોકડા, બે
બરોબર.
લે ભોલુરામ, હા તમે ભાઈ નહેર કહેતા તમને છે
દોકડાના પૈસા હાલવાના નહીં આપણે. એટલે પાછળ જ નેર છે, ભૂંગળું નાખી સીધું ખેતરમાં પાણી.
હા રહ્યું ને અશ્વિન, જોકે પછી પાણી ચાલુ કરો,
એવું છે એમ? ઓછી પાણી આવતું હશે.
હા, વચ્ચે જ પાણી આવે, નેનું જ પાણી આવે આપણે તો,
એટલે આ જમીન તો સારી છે.
સવાલ જ નહીં.
હાલ હારું ભોલુરામ, બધું બરાબર છે.
બરોબર.
હેડો.
પણ કાગળિયા તઈના નોમે, બરોબર?
આ તો તૈના નોમે કરીએ, તું ચિંતા હું ના
હા
હા એ તો લ્યા ઘરથી પૈસા
કરીશ યાર.
લેટ
હાલવાના તો આપણે મફત લેવાની છે.
હા હાલો, જમીન જમીન તને
હો, ગમી ગમી મન તો.
કેવી લાગી અશ્વિન જમીન?
હા હારી હતી હો.
આ તો કોઈ ખાવાની ચેવી લાગી એટલે કોઈ તો હારી જમીન હારી એમ કોણ જમીન ચેવી લાગી?
હારી જમીન કેવી લાગી એ જ પૂછ્યું લા તને.
તો હારી હારી જમીન તો બહુ મસ્ત છે.
હા,
ખરેખર ભોલા ગોતી લાવે તમે હોનાનો કટકો.
ઓ બેહો તારા આપણે, બરોબર.
ભવિષ્યમાં કોઈક નફો કરે એવી જમીન,
પેલો ભાઈ માલિક
હે
ભવિષ્યમાં કોઈક નફો કરે એવી જમીન આવી રહી.
એવું છે?
માલિક આવતો હશે,
હમ હમ હા
નફો તો કરશે પાછો, વાર રાખજે.
બરોબર.
બેહો બેહો.
કેમ
પેલો માલિક આવતો હશે, આપણે એની રાહ જોઈએ. બેહો અહીંયા તો બેસ આપણે, બેસ બેસ
બરાબર.
હા બેસ ભાઈ બેસ.
બેસ.
બરાબર, જમીન તો હારી હો બોલું,
હમ
પણ વાવેતર બાવેતર કરીએ ને આપણે તો સારું થાય એનું.
ખોટું ના કહેવાય. હમ સારું થાય.
એટલે પાણીની સગવડ તો ચેવી છે જબરી તું, આપણે બારે માસ પાણી ના લેવું પડે નહેરમાંથી.
જો નતાર હા, અને પછી એડા જોયા હતા ને તે અત્યારે
એડા બેડા સારા થયા છે
તો ચેવો ચેવો પાક હતો
એ જ કહું
યાર. જાણે
તારી યાર.
કે એડાનો ભાવ અત્યારે સારો હોય, જમીન આપણે ભાગે પડતું કરીએ ને તો વાંધો ના આવે.
જો બોલું ના હોભળો, જમીન જવા નહીં દેવાની હો, તમને કીધું.
હા, ના ના ના, તમે યાર મારા મજબૂત ભાગ થઈ ગયા ને યાર,
આપણા તઈને ભાગે. હા
હા બસ
તમે મારા બે હાથ છો યાર. એ આવો લાલાભાઈ.
રામ રામ રામ. બોલો રામ અશ્વિનભાઈ.
હા આવો.
હા, આ ભાઈની જમીન છે આપણી.
ઓયાની છે એમ?
હા, લાલાભાઈની જમીન છે.
કેમ લાલાભાઈ કહો, જમીન તમારે વેચવી પડી કેમ?
બસ મજામાં. આમાં વેચવી પડે, છોકરાને ડોક્ટર બનાવો, ભણવા બહાર મોકલવાનો છે, એટલે
ઓહો,
એવું છે બરાબર.
બેંક બેલેન્સ જુઓ ને.
એટલે વિદેશ મોકલવો?
આ વિદેશ તો જ બેંક બેલેન્સ જુઓ તો જ વેચવી પડે, ને મારે તો મહેરબાની છે, મારે શું જરૂર હતી?
ના ના ના, સારું સારું, ખરી વાત.
બેંક બેલેન્સ બતાવવું પડે ને.
છોકરા ડોક્ટર માટે બહુ ખર્ચો થાય યાર.
ના ભોલું રામે ભોલું રામે વાત કરી કે બોલાવું ઘર ધણી.
હા હા,
હોવે, મેં એમને વાત કરી હતી, એટલે એ કે આપણે બીજા ના આલો એના કરતા મને જ આલ દો ને કે, અને મારા ઘરના છે તો મારે કોઈ ચિંતા તો નહીં જ.
એવું છે એમ? એટલે અમે રા હા આપણે રાશી જમીન તમતા ચિંતા ના કરો,
ના ના, સારું.
હા,
પૈસા તમે રોકડા મળી જાય.
હો
અને આપણે બીજી જમીન ખેતીવાડી આપણે બે જણા કરશું અમે વહુવર, એટલું ચાલે એટલું અમારે છે ને. છોકરાને ભણવા આવીએ છીએ ને છોકરાને ભણવા મોકલી દેવું.
બરાબર.
ચાલે ચાલે.
એટલે પૈસા રોકડા જ લેવાના છે બધા?
રોકડા છોકરા બેંક બેલેન્સ તો બતાવવું પડશે ને,
હા ભોલુરામ કે રોકડા હાલવાના, થોડું આખું પાછું રાખ્યું તો સારું હતું.
આગુ પાછું થાય એવું નહીં.
એવું છે એમ? હા તો રોકડા હાલીએ આપણે, વાંધો નહીં,
હા, મારે બેંક બેલેન્સ કરવાનું છે.
પણ એમને મજૂરી કરી એવું છોકરો મજૂરી ના કરે ને એટલા માટે ભણવા મોકલો બહાર.
હા,
કશો વાંધો નહીં, આપણે રાખી હો.
સાચી વાત છે.
લાલજીભાઈ બેહો આ બાજુ આવીને. હા હા બેહો.
હા હા,
આપણે પૈસાનું તો બે દામ કર્યા ચાલે ને,
બે દાડા પછી બે ના ત્રણ દાડા ના કરતા પાંચ દાડા, કારણ કે મારે શું મોકલવાનું હોય ને બેંક બેલેન્સ કરાવવાનું હોય.
એટલે આપણે પૈસા તૈયાર જ છે બરોબર, તમે પરમદાર મળી જાય.
હા આ તો બે દાડા તો બરોબર, બે ના ચલો ત્રણ દાડા આપણે કરીએ, પણ ભાઈ બહુ લોબુ ના કહેતા.
એટલે તમે બધા કાગળિયા એટલે કાગળિયા બાગળિયા હોય તો તૈયાર કરી રાખો.
ના ના, બહુ લાંબુ નહીં કરીએ યાર.
હા હા, કારણ કે હા કારણ મારે ભાઈ જમીન ભાઈ શું બીજા હું.
હા, મને ખબર છે યાર, આ વિદેશ ગમનના અંદર બહુ માથાકૂટ હોય છે.
હા હા
આ વિઝા ને બીજામાં પૈસાનો બહુ ખર્ચો થાય યાર.
હા, તમે તો સમજો જ છો.
હા,
તમે બધા ચિંતા ના કરો લાલજીભાઈ, તમે બધા જો સમજી લો હવે જમીન તમારી રાશિ અમે
હા હા, સારું સારું, બરોબર.
બરોબર.
હો, કોઈ ચિંતા ના કરતા.
જેવા મને ફોન કરીને બોલાવી દેજો, બરોબર?
એ બે ત્રણ દાડામાં તમારા પૈસા થઈ જશે.
એ સારું સારું, જય માતા.
હા, જય માતાજી.
એ જય માતાજી હો.
અશ્વિન, બરોબર છે ને ભાઈ?
બોલો.
અભલા, બરોબર છે ને?
હા બરોબર. ના પણ હું જઉં અને તમે પૈસાનું પૈસાનું જે મને હોય મને ખાલી
હા, જા. તું તારે એક કામ કરજે, પૈસા નવ લાખ રૂપિયા લઈને આવતો જ રહેજે ને યાર. અશ્વિન, તારા નવ ને મારા નવ, સત્યાવીસ લાખમાં આપણે જમીન રાખી તો ત્રણે નાનો અમે સ્ટેમ્પ કરાવી દઈએ
ચાર આવો,
બરાબર છે.
એટલે વાત થાય પૂરી.
પણ જમીન તેના નોમે થવી જોઈએ.
હા, તો ત્રણે નોમે જ કીધું તો અભલા, તું તો વેમ વાળો છે યાર બહુ.
ના ના એ પણ હા સમજી જજો હવે. હો હું જઉં.
હા, સમજી ગયો. હા,
મને આમ વિશ્વાસ તો છે ને બરાબર આમ
જોરદાર માણસ છે યાર.
એમ નહીં,
ખરા તાકડે આવીને ઉભો રહ્યો એટલે આપણે તો શું કહેવાનું યાર તારે.
કારણ કે ઘોર ના કાઢે છેલ્લે હો, કારણ કે તમને મને બેને રખડતા કરી દે બોલું રામ, કા મને થોડો હસ્યો એટલે ડાઉન પડે.
ના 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 કાઢે યાર. ના ના ના, નહીં કરે એવો તો નહીં યાર. ના ના, કશું નહીં કરે, એ તો સારો માણસ.
હે જો બોલું રામ, અત્યારે તો હગા ભાઈનો વિશ્વાસ કરાય નહીં, બરાબર છે?
હા, એટલે એવું કોઈ ના હોય.
એમની આ તો હું તમને કહું છું,
હા, તમારી વાત સાચી છે. આ જમાનો યાર ખરાબ છે યાર.
કારણ મને તમારો વિશ્વાસ, બાકી અત્યારે જો જમાનો ખરાબ છે બરાબર, અને આપણે બે હંપીને કોમ કરવાનું ત્રણે જણાય બરાબર.
હા હા,
આ તો ભગવાન ભગવાન તો આપણે થઈ તો જાય.
અરે ભગવાન માતાજી જે કરશે સારું જ કરશે યાર.
હા તો હું જઉં હોય તો આપણે જમીન તો લઈ લઈશું.
હા, આવજો તારો. હો, હા, જય માતાજી.
એ આ જય માતાજી.
બાપા, આપણે જમીન લેવાની છે બરોબર, પણ આ અત્યારે તો હગા ભાઈનો વિશ્વાસ કરાય નહીં.
હા હા, એવું કોઈ ના હોય યાર.
બીજું કોઈ નહીં, તમે ચેતતા રહેજો. આ બધી તમે વાતો કરી,
અરે આ ચેતારામાં આ માતા બેઠી છે ને યાર, શું કા ચિંતા કરે છે તું?
માતા તો બધું કરશે, પણ થોડું આપણે ચેતતું રહેવું પડે એમ.
હા, ચેતા નહીં, માના પર શ્રદ્ધા રાખવાની યાર. માં કરે બધું સારું જ કરે. જો માએ કીધું તારા જમીન મળી છે, મારો અડધો વીઘો તો અને હાડા ત્રણ વીઘા જોડે જોડે જમીન ચારે મળે. માની દયા હોય તો જ મળે, નકર ના મળે. અને જો મારી વાત તો પૈસા મારા પાસે નતા તો બે ભાગીદારે મળી ગયા, બરોબર?
વાત સાચી.
એ બધું માતાજીની જ કૃપા છે આપણે તો યાર.
હા, માં સારું કરશે. હેડો.
હા, બસ એવું રાખ ને ભાઈ.
લાલજીભાઈ
હા,
ઉભા રહો.
કેમ દોડો લે? હા
હું એમ કહેતો હતો આપણે તમારી જમીન વેચવાની ને, હવે મળ્યા નહીં આપણે ત્રણના ભાગે કરવાની, પણ એક કામ કરજો ને, દસ્તાવેજ કરો ને તો ખાલી મારા નામનો કરજો.
હા, એ તો વાત થઈ ગઈ ને આપણે ત્રણ જણા તમે હતા. હા હા, ના યાર, આવું શું ખોટું કામ કરાવો તમે મારી જોડે?
હોભળો હોભળો હોભળો, દસ્તાવેજ કરો ને ખાલી મારા નામનો કઈ ના, હું તમને જે દસ પછી લેવા છે હું તમને હાલ દે બધા
આવું ના ચાલે, ખોટું કરાવો મને, ઉપર વાળો જોઈ રહ્યો.
બે લાખ
પણ ના હોય આવું ખોટું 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 કામ ના ચાલે.
ત્રણ ત્રણ લાખ
ત્રણે ભાગમાં તમે કરો ને ત્રણે
આજના જમાનામાં બધું થાય. વધારે વધારે બોલો પાંચ લાખ આલે છેલ્લા, તમારે વધારે હું એક્સ્ટ્રા આલે. કેટલા કીધા તમને? સત્યાવીસ કીધા ને, એના ઉપર બીજા હું પાંચ આલે.
કોક વિચારવા જેવું થાય, કોક આપણને તો ફાયદો થવો જ જોવો ને. વાત સાચી છે.
તમા તમારે શું કરવું? તમારે જમીન આલી આલીને છૂટા થઈ જવું પછી બાર એ તો અમારે અમારે જોવાનું અંદર અંદર.
મારે તો શું
તમે ભાગી ભાગીદારના ભાઈ તમે દસ્તાવેજ ખાલી મારા નોમનો કરજો, અભલા નોમ મારા નોમનો કરજો ખાલી, કશું ખબર નહીં પડે.
ખબર ના પડે.
એ લોકો ચો ભણેલા ભણેલા એ લોકો, હું દસ ચોપડી ભણેલો, એ લોકો બે બે ચોપડી ભણીને ઉઠી ગયેલા.
એ વાત સાચી છે, એ વાત સાચી. હા તો એ તમારે જે અમની જે સહી આવે ને દસ્તાવેજમાં એ તમારે કરાવી આલવાની. હું તો તમને કાગળિયા બનાવીને તમને આલ દે, બરોબર?
એ હું કરાવી આલે. હા, એ તમારે કેવું નહીં પડે, પણ તમને જે પોચ આલીશ ને હું તમને એક્સ્ટ્રા આલીશ તમારા.
એ તમારે એ હંગાતે નહીં, એ પાછળથી આલ દેવાના, કો તો પહેલા આલ દેવાના.
એ જ્યારે હું સહી કરાવવા જઈશ ને એ દસ્તાવેજ હું એમને ખાલી બતાવીશ.
હા હમ
એ દસ્તાવેજ સાચો દસ્તાવેજ નહીં હોય, ને જે તમે મને આપશો ને દસ્તાવેજ મારી સહી કરીને એ મારો દસ્તાવેજ હશે.
ઓરિજિનલ.
ને જે કાગળિયું બનાવો ને તમે જે દસ્તાવેજ કરો એની ઉપર ખાલી મારું નામ હોવું જોઈએ, ખાલી નીચે મારી સહી જ.
હા પણ આપણે જે વાત થઈ ને પેલી એ અલગથી આલી દેવાના મને.
ના, હા એ તો હું તમને આલીશ, એનું તમારે પૈસાનું તમારે એક ટક્કો કહેવું નહીં પડે. પૈસા તો હું તમને એક્સ્ટ્રા લઈ અને તમારે ખાલી ચોપડીની અંદર દસ્તાવેજ આવે ને એને તમને કીધું ને એટલા જ પૈસા લખવાના.
હા હા એટલે હું જે દસ્તાવેજ બનાવી આલે ને તમને એ ઉપર રાખે ને એમના નોમ હશે કદાચ કોઈ જોવા તો એમાંય સહી કરાવજો, નીચે ઓરિજિનલ હશે એ તમારા નોમનો એમાં તમે કરાવી દઈશું.
હા બરોબર, નીચે ઓરિજિનલ હશે. બરોબર, પછી તમારે એક્સ્ટ્રા બધા લે.
પછી ડુપ્લિકેટ ફાડ નાખજો, પેલો ઓરિજિનલ તમારી જોડે રાખજો, બરાબર?
બરોબર, બસ ચલો ચલો મળીએ હો. હા, કાલ બે ત્રણ દિવસ મળીએ હો.
સારું સારું, આવજો, જય માતાજી. હા જય માતાજી.
જમીન.
મારા પાટણની.